ખાસ કરીને આ ધર્મસભામાં તમારા સહિત કેટલા સંતો અંદાજે પધાર્યા હતા અને કઈ રીતે તેમની સાથે તમારું ધાર્મિક સંસ્થાન તરીકે આદાન પ્રદાન થયું હતું?
એટલે અમારો જે અખિલ ભારતીય સંત સમાગમ એ 17 નંબરનો અમારો જે ટેન્ટ બાંધેલો હતો, ત્યાં બહુ મોટામાં મોટી સુવિધા હતી અને ત્યાં સગવડ પણ બહુ સારી હતી અને ત્યાં કોઈ પણ પરિંદો પર પર ન મારે એવી રીતે યોગી આદિત્યનાથે પોતે સ્વયં એનો મેનેજમેન્ટ કરતા હતા. ઉપમુખ્યમંત્રી આપણા બ્રિજેશભાઈ પાઠક હતા મારી ધર્મસભામાં, એમણે સારી બધી નોંધ લીધી. અને ત્યાં જ્યારે અમારા સંતોનો મિલન થયો, પછી રાતના જમણવાર થયો, ત્યારે બધા અમે ભેગા થયા. ત્યારે હિન્દીમાં બધો પૂછ્યો મને કે કેવી કેવી રીતે તમારો છે. પછી મેં એમને વિસ્તારપૂર્વક જણાવ્યો. ત્યારે એમને કીધું કે ક્યાંક ને ક્યાંક સમરસતા કરવી હોય અને ક્યાંક ને ક્યાંક સમાનતા આપણને લાવવી હોય તો પહેલે તો ક્યાંક ને ક્યાંક જાતિવાદ, ઝેરભેર એ બધું થાય છે, એને હટાવવું જોઈએ. અને ક્યાંક ને ક્યાંક આપણા જે અનુસૂચિત જાતિ છે એમણે ક્યાંક મૂછ ઉપર રાખવા ઉપર બબાલ થાય છે, ક્યાંક ઘોડી ઉપર વરરાજા નીકળે અને એને ક્યાંક માર મારવામાં આવતો આવે છે. એટલે મેં એમના ઉપર પણ વિચાર વિમર્શ કર્યો અને ત્યારે એણે કહ્યું કે ये दादा बहुत गलत है, ऐसा नहीं होना चाहिए, क्योंकि ऐसा होगा तो इस देश में कभी भी समता की भावना नहीं आएगी, क्योंकि अनुसूचित जाति का बहुत बड़ा वर्ग है। अगर यहाँ ऐसी घटना घटती है तो ये लोग हमको बोलते हैं और हमको भली बुरी बातें भी सुनाती है। लेकिन मैंने वहाँ जाहिर मंच पर अपने समाज की बात रखी, जो सच्ची थी वही बात रखी। <clears throat> अगर ऐसा होगा, समरसता भावना आ जाएगी, जातिगत भेदभाव मिट जाएगा, तो भारत देश एक विश्व गुरु बन जाएगा, ये मैं दावे के साथ कह सकता हूँ। क्योंकि हमारे धर्म में भी लिखा है કે કંગણ જુવાર અને જીવ કે પખાર, ત્યાં સ્ત્રી હોય કે પુરુષ હોય એમની જાત પાત નથી જોવાતી, માત્ર ને માત્ર તમારા જીવનું કલ્યાણ. ત્યાં પહેલો જ શબ્દ અમે બોલીએ કંગણ જુવાર ને તો જો જીવ કે પકાર. દાદાએ કહ્યું છે કે સામી ન પૂછજો જીવે જીવ જાતું, કમાણી થકી આ કે દીંદો દાતું. આવા તો અમારા જ્ઞાનના 9 લાખ વેદો છે, જેની મેં તો થોડુંક જ આ શીખ્યો છું દાદાની કૃપાથી, સમાજની કૃપાથી, મારા માતંગ ભાઈયાતની કૃપાથી. તો આ મને ભાગ્યમાં હતું એટલે મેં મારા સમાજની, બારમતી ધર્મપંથની અને કચ્છની આગવી ઓળખ એમના વિશે મેં વિચાર વિમર્શ કર્યો છે અને બહુ સારી રીતે ત્યાં મને માન સન્માન પણ મળેલ છે. એ બદલ ઉત્તર પ્રદેશની સરકાર યોગી આદિત્યનાથનો અહીંયાથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.